માંડવી તાલુકાના ગોધરા ગામે મિડ ડે કચ્છી નવરત્ન બે હજાર અઢાર નારી રત્ન એવોર્ડ મેળવનાર ગોધરા ગામના અનસુયાબેનનું સન્માન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના ગોધરા ગામે આજે મુંબઈ ખાતે મિડ ડે કચ્છી નવરત્ન બે હજાર અઢાર નારી રત્ન એવોર્ડ મેળવનાર મૂળ ગોધરા ગામના ભાનુશાલી ખીમજી બેચર ભદ્રા પરિવારના શ્રીમતી અનુબેન પંકજ જોઈસર વિશેષ મોમેન્ટોથી ગોધરા ધલાણવાડીના આગેવાનોએ સન્માન કર્યું હતું. દુધેશ્વર મહાદેવના સાનિધ્યમાં સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતી દૈનિક પેપર મિડ ડે દ્વારા આયોજિત કચ્છી નવરત્નનું પ્રથમ નારી રત્ન એવોર્ડ વિજેતા શ્રીમતી અનુબેન પંકજ જોઈસરે જણાવ્યું કે આ એવોર્ડમાં મારા માતા પિતાનો તેમજ ભદ્રા પરિવારનો સહયોગ રહ્યો છે. ભદ્રા દીપકભાઈએ જણાવ્યું કે અમે ખાસ માદરે વતન આવીને સ્થાનિકે હોમ હવન અને સન્માન કાર્યક્રમ રાખ્યો છે. સન્માન કાર્યક્રમ પ્રસંગે હોમ હવન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ગોધરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ વર્ષાબેન વર્ષાબેન પ્રવીણ કન્નડ, હસીનાબેન પ્રવીણ ભગત શીરવા તેમજ ધલાણવાડીના શિક્ષકો આગેવાનોએ અનુબેન પંકજ જોઈસરનું ખાસ મોમેન્ટોથી સન્માન કર્યું હતું. ભાનુશાલી ખીમજી બેચર ભદ્રા પરિવારે કાર્યક્રમને સફળ બનાવ્યો હોવાનું દીપક ભાનુશાલીએ જણાવ્યું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
હું દીપક જયંતિલાલ ભદ્રા ભાનુશાલી, કચ્છ ગામ ગોધરા, કચ્છ ગામ શિરવા, ધલાણવાડી બંદે રહું નો છોકરો છું. અત્યારે હું મુંબઈ રહું છું. મુંબઈ ખાતે મુંબઈથી અમે અહીંયા મારી બહેન અનુબેનના જે નારી રત્ન એવોર્ડ મળ્યો એ નારી રત્નનું એવોર્ડનું અમે સેલિબ્રેશન કરવા અહીંયા મુંબઈથી ગોધરા આવ્યા છીએ. તો હું એના માટે વાત કરું તો કચ્છી મિડે દ્વારા આયોજિત કચ્છી નારી રત્નનું પ્રથમ એવોર્ડ અનુબેન પંકજ જોઈસર કચ્છ ગામ ગોધરાવાળાને મળ્યું એ બદલ હું એમનું ગર્વ અનુભવું છું. એ માટે હું ગર્વ અનુભવું છું. હું અનુ અનુબેન વિશે વાત કરું તો અનુબેન નલિયા બોર્ડિંગમાં ભણી અને મુંબઈ ખાતે એના લગ્ન થયા અને સાસુએ થોડા જરા પૈસા આપ્યા, એમાંથી એણે બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો. એમાંથી એણે બ્યુટી પાર્લરનો કોર્સ કર્યા પછી એણે એક બ્યુટી પાર્લર ઓપન કર્યું, એના પછી પછી એણે બે ઓપન કર્યા અને એમાંથી પછી એણે એકેડમી ચાલુ કરી, એટલે સ્કૂલ ચાલુ કરી. અને સ્કૂલ ચાલુ કર્યા પછી એણે એવી છોકરીઓને ક્લાસીસ ફ્રીમાં શીખડાવ્યા કે જે એના આશીર્વાદથી આજે એને એવોર્ડ મળ્યો છે. કે આ આશીર્વાદ એટલે કે રસ્તા પર બેસીને લીંબુ વેચતી છોકરીઓ, જેવી રીતે કે ભાઈ ગાયને ઘાસ ખવડાવતી છોકરીઓ, જે ગરીબ છોકરીઓને શીખડાવી અને એને સેટલ કર્યા અને એ જ સત્કાર્યને આજે એ એવોર્ડ મળ્યો છે. તો હું આ એવોર્ડ અનુબેનને નથી મળ્યો, પણ આ સત્કાર્યને એવોર્ડ મળ્યો છે. આ સત્કાર્ય અનુબેનને મારા દાદા એટલે ખીમજી બેચર ભદ્રા ધલાણવાડીના સત્કાર્યનો વારસો મળ્યો છે. એ સત્કાર્ય અનુબેને પોતાના જીવનમાં ઉતારી અને આ સત્કાર્યના હિસાબે આ એને એવોર્ડ મળ્યો. એ બદલ હું પૂરા પરિવાર તરફથી ખૂબ ખૂબ ગર્વ અનુભવું છું અને અનુબેન ખૂબ ખૂબ આગળ વધે એવી મા હિંગલાજ પાસે અને ઓધારામ પાસે હું પ્રાર્થના કરીશ. આજે તો અમે મુંબઈથી ખાસ અહીંયા અનુબેનને જે ગોધરા અને સિરવામાંથી જે અનુબેનને જે સપોર્ટ મળ્યો એના માટે અમે જે એવોર્ડ મળ્યો એની સેલિબ્રેશન માટે અમે અહીંયા રુદ્રાભિષેક અને અનુબેનનું સન્માન માટે અહીંયા મુંબઈથી અહીંયા આવ્યા છીએ કરીને એમ.
અનુ પંકજ જોઈસર, કચ્છગામ ગોધરા. એકચ્યુઅલી મને મિડ ડેમાં મિડ ડે નારી રત્નનું ફર્સ્ટ એવોર્ડ મળ્યું એ બદલ હું જેને કહેવાય જેનો ભાઈ દીપક હોય ને ધલાણવાડી જેવા ગોધરા ગામ જેવા જેના માવતર હોય એ દીકરી ન જ હારે, એ જીતીને જ આવે, એમાં કોઈ સવાલ જ નથી. બીજું તો બસ મારા દાદાના મને આશીર્વાદ છે, મારા મમ્મી પપ્પાના મને આશીર્વાદ છે, મારા સાસુ સસરાના આશીર્વાદ છે. એના લીધે આટલી જેને કે એ લોકોના આશીર્વાદથી આટલું સારું કામ કરીએ છીએ આપણે. મિડ ડે નારી રત્ન કચ્છી નવરત્ન એવોર્ડમાંથી ફર્સ્ટ એવોર્ડ મળ્યો. એમાંથી એકસો દસ જણે ભાગ લીધો હતો. એમાં ફોર્ટી એઇટ લેડીઝ હતી, ફોર્ટી એઇટ જેન્ટ્સ ને દસ જણ જેને કહેવાય યંગસ્ટર એ હતા. એમાંથી મને એટલા voting totally voting voting through હતું ને હાઈએસ્ટ વોટ મળ્યા ને આપણને ફર્સ્ટ એવોર્ડ મળ્યો છે. એ તો દીપકભાઈએ કીધું કે જે આપણે કાર્ય કરીએ છીએ ને બસ આ બધા સત્કાર્ય સત્કાર્યને ને બધાના સપોર્ટના લીધે મને ટોટલી વોટિંગ પર હતું કે કચ્છમાંથી બહુ બધા વોટ થયા છે, બી ધલાણવાડીથી બહુ બધા વોટ થયા. નહીં તો મેં પહેલેથી જ કીધું કે જે સાચે કે મારો જે દીપક જેવો ભાઈ હોય એની બેન હારી જ ન શકે.
સૌ ભક્તોને હરિઓમ. મારું નામ શાસ્ત્રી દીપેશ જોશી, માંડવીનો રહેવાસી છું. આજના આ શુભ પ્રસંગની જો આપણે વાત કરીએ તો મારા ગામની દીકરી, શિરવા ગામનો હું ગોર છું, એટલે શિરવા ગામની દરેક દીકરી એ મારી દીકરી પણ કહેવાય. અને એને જે મુંબઈની અંદર નારી રત્ન એવોર્ડ પ્રાપ્ત થયો એ મારા માટે પણ બહુ ગૌરવની વાત છે. અને એમનો પરિવાર જયંતિભાઈ ખીમજી ભદ્રા પરિવાર ધલાણવાડી, જે ગોધરાવાડી વિસ્તારના એરિયામાં આવેલી છે. દીપકભાઈને એવી ઈચ્છા થઈ કે બેનને જે એવોર્ડ મળ્યો છે એનું મારે સેલિબ્રેશન ખૂબ જ ધામધૂમથી કરવું છે. તો જ્યાં સેલિબ્રેશનની વાત આવે તો આખો પરિવાર મુંબઈ રહેતો હોય તો મુંબઈની કોઈ એક હોટલની અંદર પણ આ સેલિબ્રેશન થઈ શકે, પણ એક એમની વતન પ્રત્યેનો પ્રેમ પોતાના વિસ્તારમાં આવેલ દુધેશ્વર મહાદેવ પ્રત્યેનો એક અનન્ય ભક્તિ અને એ ભક્તિ અને વતન પ્રત્યેનો પ્રેમ એમને કચ્છમાં લઈ આવ્યો અને પોતાના પૂરા પરિવાર સાથે મુંબઈથી લગભગ વીસેક જણા બધા એ લોકો સાથે આવ્યા અને એવું વિચાર્યું કે મહારાજ આ સેલિબ્રેશન આપણે ઉજવીએ, પણ દુધેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે રુદ્રાભિષેક કરીએ, યજ્ઞ કરીએ, આજુબાજુમાં રહેતા મિત્રો તેમજ પરિવાર સાથે સમૂહમાં પ્રસાદ લઈએ અને આ રીતે આપણે સેલિબ્રેશન ઉજવીએ. જે એક મારા માટે પણ ગૌરવની વાત કહેવાય કે મારો યજમાન પરિવાર આવી અનન્ય ભક્તિ પોતાના ગામ પ્રત્યે, પોતાના વિસ્તારમાં આવેલ મહાદેવ જે દુધેશ્વર મહાદેવ આજથી ઓછામાં ઓછું ચારસો એક વર્ષ પૌરાણિક મંદિર છે અને સ્વયંભૂ શિવલિંગ છે કે જ્યાં મુંબઈની અંદર એ સેલિબ્રેશન કરવાનું ટાળી અને પોતાના વતનમાં આવી અને જે સેલિબ્રેશન કર્યું, બેનને એવોર્ડ મળ્યો, એની સાથે સાથે અહીંયા પણ સમાજ દ્વારા, ગ્રામજનો દ્વારા બેનનું વિશેષ સન્માન, કારણ કે ગામની દીકરી છે એટલે ગોધરા ગામને પણ ગૌરવ થાય, શિરવા ગામને પણ ગૌરવ થાય. શિરવાની દીકરી અને ગોધરાની વહુવારું, તો આમ તો બંને ગામની વહુ અને દીકરી બંને દીકરી જ કહેવાય, તો ગોધરા પણ ગૌરવ લઈ શકે અને શિરવા પણ ગૌરવ લઈ શકે અને માતા પિતાને તો વિશેષ ગૌરવ હોય જ. તો આજનો આ જે ઉત્સવ છે, સેલિબ્રેશન શબ્દ જો કે હું ન વાપરી શકું, પણ આ એક ઉત્સવ કહેવાય કે જે ભગવાન શિવના સાનિધ્યમાં ઉજવાયો. ભગવાન શિવનું પૂજન થયું, અર્ચન થયું, યજ્ઞયાગ થયું અને પાંચ ભૂદેવોની સાથે અને શિવની ભક્તિ સાથે અને સૌએ સાથે મળી અને મહાદેવનો પ્રસાદ પણ આરોગ્યો, બ્રેન બેન શ્રી અનુબેનને વિશેષ રીતે સન્માનિત કર્યા અને ખરો ઉત્સવ એ જ છે. સેલિબ્રેશન અલગ વસ્તુ છે અને ઉત્સવ અલગ વસ્તુ છે. આજે એવોર્ડ મળ્યો એને આપણે ઉત્સવના ભાગરૂપે ઉજવી અને એક અનેરા આનંદની પ્રાપ્તિ કરી. અસ્તુ.
મહાદેવ કી જય. મારું નામ પ્રવીણભાઈ, અત્યારે દુધેશ્વર સમિતિનો હું પ્રમુખ તરીકે છું અને અરુણાબેનને જે અમારી વાડી વિસ્તારમાંથી એક રત્ન મળ્યો છે મુંબઈની અંદર, હવે એ રત્નનો અમે પણ ફાળો આપ્યો છે અને દુધેશ્વર મહાદેવની એના ઉપર અસીમ કૃપા છે, કારણ કે દીકરી તો કોઈ પણ બાપને વાલી હોય, બરાબર છે. અને જ્યારે અરુણાબેનને એ ત્યાં વોટિંગ, અનુબેનને જ્યારે પણ વોટિંગ કરવાનો સમય હતો તે વખતે પણ આ દાદાના સાનિધ્યમાં અહીંયા સોમવારે લુધરી હતી અને દીપકભાઈનો મારી પાસે ફોન આવ્યો કે ભાઈ આ રીતે આપણી બેનને કે વોટિંગ કરવાની છે અને તમે બધાને જઈ અને કહો. તો તે વખતે જોગાનું જોગ અને દાદાની અંદર અહીંયા પાટણગઢમાં શ્રાવણ માસ ચાલુ અને સોમવારના લુધરી હતી. હવે લુધરીની અંદર જ અહીંયા કને બધાને દાદાના આશીર્વાદ મળ્યા અને બધાએ એમ કીધું કે અરુણાબેનને અત્યારે ને અત્યારે આપણે વોટિંગ કરવી છે અને સારામાં સારો અહીંથી અનુબેનને વોટિંગ કરાવી અને દાદાએ પણ એને પરચો આપ્યો અને જ્યાંથી પણ વોટિંગ કરાવી એ પૂરેપૂરા વોટ, જેને કહેવાય ને કે ઘણી વખત તો એકથી બીજાને પણ હાલ્યા જાય છે, એમાં એવો નથી એક અરુણાબેન અનુબેન બીજા પણ સાથે હતા, પણ છતાં પણ બધાએ સારામાં સારો એવો મહિમા આપ્યો અનુબેનને. અને દાદાના એના ઉપર બહુ આશીર્વાદ, માતાજી શીતલા માતાનો પણ સાથે એટલો પરચો છે અને એનો પણ સારો એવો સપોર્ટ મળ્યો અમને અને દાદાના આશીર્વાદ મળ્યા તે બદલ. અને તે વખતે જ અનુબેને એવો નક્કી કરી લીધું હશે કે આપણે કાંઈ પણ કાર્યક્રમ કરીએ તો આપણે કે દાદાના સાનિધ્યમાં કરવાના છે. અને આજે જે અહીંયા પ્રોગ્રામ ચાલુ છે એ પણ બહુ સારો છે અને સારું એવું બધું યોગદાન બધાનું છે, તે બદલ આભાર.
વાડીની દીકરી નવરત્ન જેને કહેવાય ને અમારી પાસે જ મોટી થઈ છે અને એને તો અમને એમ થાય કે જેટલો એને ભાવ આપીએ એટલો ઓછો, કારણ કે નાની હતી, દસ દસમી ચોપડી ભણી અને અહીંયા કને એમને કઈ હોસ્ટેલ ત્યાં નલિયા નલિયા બોર્ડિંગમાં એ દસ ચોપડી ભણી અને એને કાંઈ એટલે એના મમ્મી પપ્પાએ તરત એને કેટલા સત્તર અઢાર વર્ષની ઉંમરમાં સાસરે મોકલી દીધી. સાસરે મોકલી અને એને જેને એના મમ્મી પપ્પાએ સંસ્કાર આપ્યા એને એ સંસ્કારે એના સંસ્કાર અને એને જેને એના ઘરવાળાના સપોર્ટથી, તો આજે પોતાના ઘરવાળાનો સપોર્ટ ન હોય તો ગમે એટલી આ નારી શક્તિમાં જે શક્તિ હોય ને એ આગળ નથી વધી શકતી, કારણ કે એનામાં શક્તિ હોય, ખુમારી હોય, પણ એના માણસનો સપોર્ટ ન હોય તો એ કોઈ રીતે આગળ નથી વધી શકતી. એટલે અમારા વડીલ એવા ખીમજી બાપાને અમે કેમ ભૂલીએ? ખીમજી બાપાના આશીર્વાદથી એને બહુ આશીર્વાદ અમારા ઉપર છે. જેમ અમે એક જ છેડા ઉપર રહેતા હતા, એ અમારી દીકરી કે ખીમજી બાપાની દીકરી એ જ છે અને એ અમારી પાસે નાનીથી મોટી થઈ છે અને એને એના મા બાપના સંસ્કાર સારા અને એ સંસ્કારના ગુણ અને એના વિચાર અમને એમને સફળ બનાવ્યા એ બદલ અમે ખૂબ ખૂબ ધલણવાડીથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી દીકરીના બધાના વિચાર સંસ્કાર એના માતા પિતા એવા જ આપે અને આગળ આવી રીતે નામ રોશન કરે. એમ ખીમજી બાપાના પણ અમારા ઉપર બહુ જ ઋણ હાજી રહે એવા પણ અમે આશીર્વાદ આપીએ લઈએ છીએ વડીલો પાસેથી. બસ અસ્તુ.
મારું નામ જનાર્દન પંડ્યા, ગામ નલિયા, હાઈસ્કૂલનો ટીચર અને પછી છેલ્લે આચાર્ય બન્યો અને બે હજાર બારમાં હું રિટાયર થયો. આ અનુબેન નેવ્યાસીની સાલમાં મારી પાસે ભણતી હતી. ત્યાર પછી વર્ષો વીત્યા બાદ એ બેન મને આકસ્મિક ટ્રેનમાં ભેગી થઈ ગઈ. હું ટ્રેનમાં બેઠો હતો અને આવીને મારી બાજુમાં બેઠી. એ મને જોયા કરે, હું એને જોયા કરું.
પછી મેં કીધું બેન ક્યાં ભણી? તો કે હું નલિયા ભણી. પછી મેં મોબાઈલની અંદર એને મારો જૂનો ફોટો નેવ્યાસીનો બતાવ્યો. મેં કીધું આને ઓળખસ? તો કે હા, આ તમારા સર જનાર્દન પંડ્યા. મેં કીધું આ ડોસો જ તારો સર છે. અને આવો એવોર્ડ એણે જ્યારે નારી રત્નનો લીધો ત્યારે જે મને ખુશી થઈ છે, ખરેખર આનંદનો દિવસ છે આજે કે એને આજે ગોધરા ગામ અને શિરવા ગામ એને સન્માને છે. એ જોઈને મને ખૂબ જ ગર્વ છે, કારણ કે મારી વિદ્યાર્થીની છે અને ગોધરા ગામે આટલો મોટો કાર્યક્રમ રાખી અને એને સન્માને છે ત્યારે એમાં મારો હિસ્સો પણ રહે એ રીતે હું આજે ઉપસ્થિત થયો છું અને આ કાર્યક્રમમાં હું ભાગ લઈશ અને હું મારી જાતને ધન્યવાદ અનુભવીશ.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારતના લોકલાડીલા પ્રધાનમંત્રી અને ગુજરાતના ગૌરવક્ષમા મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. બે હજાર ઓગણીસમાં જ્વલંત સફળતા સાથે દેશનું નામ રોશન કરો એવી શુભેચ્છા. શુભેચ્છક સજુભા મનુભા જાડેજા, શાસક પક્ષના નેતા, ભુજ તાલુકા પંચાયત, ભુજ, કચ્છ.